બરોબર, 2 મહિનાનો ટાઈમ લખેલો અને 2 મહિનાની અંદર દોસ્તો એક હેલો દોસ્તો, ખેડૂત હેલ્પની અંદર આ બધાનું સ્વાગત છે. દોસ્તો, હું છું આપનો દોસ્ત Drkhokhani. And દોસ્તો, આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે આજે આપણા 10,000 સબસ્ક્રાઈબર્સ પૂરા થયા છે. એન્ડ because 2-3 દિવસ પહેલાં થયા હતા, બટ વિડીયો નહોતો બનાવી શક્યો કારણ કે મારે મારું મકાનનું કામ હાલે છે, તો એના કારણથી વિડીયો નહોતો બનાવ્યો. બટ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું દોસ્તો કે આજે આપણે એક સબસ્ક્રાઈબર્સથી ચેનલ શરૂ કરીને આજે 10,000 સબસ્ક્રાઈબર્સ આપણા થયા છે. તો આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અને બરોબર 2 મહિનાનો ટાઈમ લખેલો અને 2 મહિનાની અંદર દોસ્તો એક વેબસાઇટ મારે ડિઝાઇન કરું છું અત્યારે, because મારું કામ ચાલે છે અત્યારે, પાર્ટ ટાઈમ થોડું કામ કરું છું, બટ હું એક જ એની અંદર કામ કરું છું તો થોડી ડિલે થઈ શકે છે. તો દોસ્તો, એની અંદર શું કરવું છે આપણે કે એક વેબસાઇટ બનાવી છે, પર્ટિક્યુલર એક વેબસાઇટ બનાવી છે, કારણ કે મને કોડિંગનું થોડું આપણને ફાવે છે તો આ વસ્તુ ડેવલપમેન્ટ કરવી છે અને ખાસ એક વેબસાઇટ ડિઝાઇનિંગ હું કામ કરું છું. મેન મકસદ મારું હું એ છે, બટ આ પાર્ટ ટાઈમ માટે એટલો મારો શોખ છે કે આપણા લોકો માટે આપણે કંઈક કરવું જોઈએ, તો એના હેતુથી એક ચેનલ થ્રુ, વિડીયો થ્રુ આપને ભાવની ઇન્ફોર્મેશન આપું છું. બટ આ વસ્તુ નથી ઇન્ટરનેટની અંદર, એટલા માટેથી, નહીંતર ઇન્ટરનેટની અંદર આપણી કોઈ બી ઇમેજ બનાવવા માટે ઘણા ટોપિક છે, બટ આ વસ્તુ આપણા ગુજરાતમાં નથી. ઓલમોસ્ટ અધર કન્ટ્રીની આપણે જો વાત કરીએ ને, અધર સ્ટેટની, તો એની અંદર લાઈવ માર્કેટિંગ થાય છે, તમને ખબર હોય તો એની અંદર લાઈવ માર્કેટિંગ થાય છે ને આપણા ગુજરાતની અંદર આ વસ્તુ નથી. આ વસ્તુ એક અમારે ડેવલપમેન્ટ કરવી છે કે આપણા ખેડૂતને આપણે જે મહેનત કરીએ છીએ, આપણે જે પકવીએ છીએ, તો એનો ભાવની જાણકારી આપણને હોવી જોઈએ, કારણ કે આ વસ્તુ આપણે જ વેચવાનું છે, આપણે એનો મહેનતના પૈસા લેવાના છે, આપણે કોઈના ઘરના લેવાના નથી, બરાબર. અને અમે જે આ તમને વિડીયોઝ બનાવીને આપીએ છીએ એનો કોઈ અમે પણ ચાર્જ લેતા નથી, because આજે અત્યારે આપણે જે એક નવી શરૂ ચાલુ કરી છે જેની અંદર આપણે ઘણા લોકોને ઘણો સામાન વેચવાનો, તો એ પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કરાવીએ છીએ, આપ લોકોને સુધી અમે વિડીયો પહોંચાડીએ છીએ કે જેના કારણેથી એ આપણા લોકો છે, આપણા ગુજરાતના છે, આપણા જેમ કે ઘરના દાખલા તરીકે તમને વાત કરું ને તો જુઓ તમે અત્યારે આપણે જે આપણી ચેનલ છે, બરાબર, એની અંદર ડેલી આપણે એક વિડીયો અપલોડ કરીએ છીએ, એક માર્કેટ યાર્ડનો આપણે વિડીયો અપલોડ કરીએ છીએ, જેની અંદર એક માર્કેટ દાખલા તરીકે આજે કોઈ બી માર્કેટ મોરબી માર્કેટ યાર્ડનો હોય, બરાબર, તો મોરબી માર્કેટ યાર્ડની અંદર જેના એના ભાવ હશે મેં એના બતાવ્યા હશે, બરાબર. તો હવે એના અમદાવાદથી આપણે જે લોકો જોતા હોય તો એમને તો એ કોઈ કામ નથી આવવાનું, તો એ મેઇન ઇસ્યુ શું થાય છે, હવે એ લોકોને એમના માર્કેટ યાર્ડના ભાવ જોતા, અમદાવાદ માર્કેટ યાર્ડના ભાવ જોતા હોય તો એ લોકો શું કરશે, કે એ વેબસાઇટની અંદર આવશે, એની અંદર રજિસ્ટર મોબાઈલ નંબર કરશે, એમનો મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો રહેશે, જેની અંદર ઓટીપીથી વેરીફાઈ થશે. ઓટીપીના વેરીફાઈ થયા બાદ તમારે એની અંદર માર્કેટના તમને નામ લખેલા આવશે. પહેલાં તો તમારો ડિસ્ટ્રિક્ટ આવશે, ડિસ્ટ્રિક્ટની અંદર તમારું માર્કેટ યાર્ડ જેટલા એની અંદર આવતા હશે એ ઓલમોસ્ટ, કારણ કે મેન બાર્ગેનિંગ ચાલે છે માર્કેટ યાર્ડ સાથે, કારણ કે મેન ઇસ્યુ એ છે માર્કેટ યાર્ડને એમની પરમિશન પૂરતી આપણી પાસે હોવી જરૂરી છે. તો જેનું કામ અત્યારે અમારે ચાલે છે, જેવી માર્કેટ યાર્ડની પરમિશન કમ્પ્લીટલી અમને મળી જશે, એના ડોક્યુમેન્ટ વેરીફાઈ કમ્પ્લીટલી થઈ જશે, તુરંતથી આપને હું વિડીયોના માધ્યમથી હું તમને જણાવી દઈશ. એન્ડ because video તો આપણે શરૂ જ રહેશે, ડેફિનેટલી વિડીયો કોઈ આપણે બંધ કરી નથી દેવાનો. પાર્ટ ટાઈમ એની અંદર માત્ર 1 કલાક આપીને જરૂરથી હું તમને વિડીયો તો જરૂરથી પહોંચાડીશ, બટ જે લોકોને નોર્મલી જે નોર્મલ મોબાઈલ વાપરે છે, એન્ડ્રોઈડની અંદર યુટ્યુબ તમે વાપરો છો અત્યારે, બરાબર, જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો તમે યુટ્યુબમાં જોઈ રહ્યા છો ને, બટ જેની પાસે એન્ડ્રોઈડ નથી, એ લોકો શું કરે? તો એમના માટેથી સ્પેશિયલી વેબસાઇટ મારે બનાવી છે, જે અત્યારે એક્ઝેક્ટલી મારું કામ ચાલે છે. બટ એની અંદર કાપી પરમિશન જોતી હોય છે ગવર્મેન્ટની, એ પરમિશન ઓલરેડી લેવાની બાકી છે હજુ, જે કામકાજ ચાલે છે મારું. એન્ડ વધારે જો તમને બીજી વાત કરું તો એની અંદર સક્સેસફુલી કમ્પ્લીટ થઈ અને હું તમને પર્ટિક્યુલર એક વિડીયો બનાવી આપીશ જેની અંદર, અને આ બધી વસ્તુ માત્ર આપના સપોર્ટ થ્રુવલ જ થાય છે દોસ્તો. જો કે આજે મેં આ વસ્તુ આ ચેનલ ન શરૂ કર્યું હોત તો આપનો આ સપોર્ટ હોત નહીં મારી પાસે, બરાબર. તો વિડીયોને દોસ્તો આવી રીતે લાઇક, સપોર્ટ અને શેર કરતા રહ્યો, જેથી કરી આપણી એક દિવસ આપણી કમ્યુનિટી લાખોમાં જઈને ઊભી રહે, જેના કારણેથી ઘણા લોકોના ફોન પણ આવે છે, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અને એ લોકો એવું કહેશે કે સારું કર્યું આ કામ. અને દોસ્તો સેલ્યુટ છે આ બધાને કે આવી જ રીતે લાઇક, શેર, સપોર્ટ કરતા રહેજો, કારણ કે લાઇકના અમને કોઈ પૈસા મળવાના નથી. લાઇક બસ અમને દિલને ખુશી થાય છે કે નહીં આપણી વસ્તુ કોઈને પસંદ આવે છે, એ માટેથી લાઇક આપની પાસે માગીએ છીએ. ઓલમોસ્ટ કોઈ અમારે લાઇકના કોઈ અમને પૈસા નથી મળતા. તો thank you so much દોસ્તો, વધારે ટાઈમ લેતા વગર વિડીયો આને એન્ડ કરશું એન્ડ ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને લાઇક, સપોર્ટ અને શેરિંગ આવી જ રીતે આપતા રહેજો. Good bye.